સાબરકાંઠા જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં વરસાદ ખેંચાતા મગફળીના પાકમાં ડોર અને ફૂગજન્ય રોગચાળો ફેલાતા ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. હાલ તો ખેડૂતોના હાથમાં આવેલ કોળિયો પણ છીનવાઈ ગયો છે. સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે સારા ઉત્પાદનની આશાએ ખેડૂતોએ મગફળીનું મબલખ વાવેતર કર્યું હતું, પરંતુ શરૂઆતથી જ મગફળીના પાકનું વાવેતર કરતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે. એક તો વરસાદ ઓછો, એમાં પણ ભૂંડ અને ઈયળના ત્રાસ પછી પાકમાં ફૂગજન્ય રોગચાળો વકર્યો છે, જેના કારણે પાકનો સોત પડી ગયો છે. સફેદ ફૂગ અને કાળી ફૂગ એમ બે પ્રકારની ફૂગ મૂળમાં લાગતા જે ઉત્પાદન મળવું જોઈએ તે મળતું નથી અને છોડના મૂળ ખોવાઈ જાય તો કપાઈ જવાથી છોડનો વિકાસ અટકી જાય છે અને છોડમાં સુકારો આવી જતા ખેતરો સાફ થઈ જાય છે.
અત્યારના ઓગસ્ટ મહિનાની અંદર ડોળા આવે. પહેલાંથી લોકોએ ડોળની દવા પહેલાંથી કરી હતી, તે જ છતાંય અત્યારે ડોળા આવી ગયા છે. અને અત્યારે ડોળા આવે ને એટલે મગફળીના જે મેઇન મૂળીઓ હોય ને એને કાપી નાખે, બરાબર? એને ડંખ મારે ને એટલે આખી મગફળીનો છોડ સુકાઈ જ જાય. એટલે એ મગફળીનો છોડ ગમે તેટલી દવાઓ કરો તો પણ કામ લાગે નહીં. અને આવી રીતના અમુક અમુક જગ્યાએ ટાપો પડે એટલે આખું ખેતર એમ કરવામાં સાફ થઈ જાય. અને ડોળ છે ને એની કોઈ દવા નથી બીજી. અત્યારે ડોળની દવા લોકો ખેડૂતો નાખે ખરા, પણ વરસાદ આવતો નથી એટલે વરસાદ આવે તો ડોળની દવા અંદર જાય ને. એ રીતના અત્યારે ખેડૂતો પાયમાલ થવાનો આ રીત છે, કારણ કે ડોળની કોઈ બીજી કોઈ દવા નથી.
કેટલું નુકસાન થાય?
નુકસાન એટલે 70% નુકસાન થઈ જાય ખેતરમાં. જો ડોળ લાગે ને તો ખેતર સાફ જ થઈ જાય. તમારે ખેત આવીને જુઓ ને એટલે તમને એમ લાગે કે આપણે બરબાદ.
સરકારશ્રીને વિનંતી કે ખેડૂતોએ મગફળીનો પાક વાવ્યો છે અને પાકમાં ભૂંડ વિતારે છે, દવાઓના ખર્ચા ખૂબ થાય છે, વીઘે 25થી 30 હજારનો ખર્ચો થાય છે અને કાતરા પડે, ફૂગ આવે, ઉધેવ આવે, ડોર આવી ગયા છે, મગફળી સુકાઈ જાય છે, દિવસનું લાઇટ નથી સાહેબ. તો આ પાકને કઈ રીતે બચાવવો? આ જો મગફળી બચાવવામાં ના આવે તો ખેડૂતો દેવાદાર થઈ જાય તેમ છે. આ લોનો ક્યાંથી ભરે અને ખેડૂતો દુઃખી છે. અને દિવસનું લાઇટ હોય તો થોડો ઘણો બચાવ થાય, તો થોડી આવક થાય, તો દેવું તો ભરાય, આવક વધારે ના થાય તો. માટે સાહેબ શ્રી દિવસનું લાઇટ આપવા મહેરબાની કરશો.
આમ તો મગફળીના એક વીઘા પાછળ 25,000થી વધુ ખર્ચ થાય છે. આ ઉપરાંત ખાતર, મોંઘુદાટ દવાઓનો પણ ખર્ચ કરે ત્યારે આ સિઝનમાં ફૂગજન્ય રોગ ઉપરાંત કાતરા અને હવે ડોર જેવી જીવાત પડતા પાકને નષ્ટ કરી રહી છે. મોંઘી દાટ દવાઓનો છંટકાવ કરવા છતાં પણ આ ડોરનો ઉપદ્રવ બંધ થતો નથી અને ખેતરમાં ફરી વળતા પાક સુકાઈ જાય છે. ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ઉપરાંત વરસાદ પણ ન પડતા દવાઓ જમીનમાં ઉતરતી નથી અને ડોરનો નાશ થતો નથી, જેના કારણે ખેડૂતો હાલ તો સરકારની કોઈ સહાય મળે તેની આશા રાખીને બેઠા છે.
અત્યારે મગફળી વાયેલી છે, તો વીઘાના 25થી 30 હજાર ખર્ચો થાય છે. એની અંદર મુંડા આવે, ભૂંડા વિતારે, એટલે મુંડા જે કે એ અંદર જમીનની અંદર હોય એટલે એ મુરાડું કાપી નાખે એટલે આખો છોડ સુકાઈ જાય છે. એની દવાઓ બી મોંઘી આવે છે, એટલે એ લગાવીએ તો પણ મુંડા અસર કરતા નહીં. લાઇટ રાતનું છે એટલે એને પાણી જોઈએ તો દિવસની લાઇટ આપે સરકારશ્રી તો મહેરબાની.
25થી 30 હજાર રૂપિયા વીઘા ખર્ચો આવે છે, તો ખેડૂતોને ક્યાંથી પૂરું કરવું, શું કરવું એ વિચાર કરે છે. ખેડૂતને તો અત્યારે જમીન ઉપર જ છે જે છે એ બધું, તાગરદીના તો જમીન ઉપર જ કરવાના. તો એ જમીનમાંથી તો આ કાતરા ખાઈ ગયા, ડોર ખાઈ ગયા, ઉદેવ ખાઈ ગઈ, સુરવેલો ખાઈ ગયું. હવે એક બાજુ વરસાદ નથી આવતો, કરવું શું ખેડૂતને? લાઇટ દિવસનું આપો તો સારું છે, વિનંતી છે સરકારશ્રીનું.
અત્યારે કેટલું કેટલું નુકસાન થાય છે?
અત્યારે ન તો વીઘા 25-30 હજાર રૂપિયાનું નુકસાન જ છે સાહેબ.
આ વર્ષ જાણે કે ખેડૂતો માટે ભારે હોય તેમ લાગી રહ્યું છે. એક તો વરસાદની ઘટ અને પાકમાં વિવિધ પ્રકારની ઈયળનો ઉપદ્રવ તેમજ ફૂગજન્ય રોગને લઈ ખેડૂતોના હાથમાં આવેલ કોળિયો છીનવાઈ રહ્યો છે, ત્યારે સરકાર કંઈક મદદ કરે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.